જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ખૂબ સરસ. રંજનબેન સર્વપ્રથમ વૈષ્ણવ છે, લાઈવ થઈ ચૂક્યા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું. વિનોદભાઈ ગજ્જર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શ્રી યમુનાષ્ટકનું રસપાન વૈષ્ણવો સાથે મળીને કરી રહ્યા છીએ. કંઈક અલગ પ્રકારે આપણે છે એ શીખવાની કોશિશ કરી રહ્યા છીએ. આજે આગળ વધીએ તો કાલે આપણે વૈષ્ણવો જે શ્રી ગુસાઈજીએ છે યમુનાષ્ટક પર જે વિવૃત્તિ કરી છે, ટીકા લખી છે, તેમાં સર્વપ્રથમ એમને મંગલાચરણ કર્યું. તો મંગલાચરણની અંદર આપણે જોયું કે વિશ્વોદ્ધારાર્થમેવ આવિર્ભૂત, એના દ્વારા શ્રી ગુસાઈજી શું કહી રહ્યા છે, જે આ ત્રણ પદાવલીઓ છે આપણે પહેલા સમજવાના છીએ. તો પ્રથમ પદાવલી આપણે આજ કાલે જોઈ, આજે આપણે છે બીજી પદાવલી જોઈએ છે કે વૃંદાવન પ્રિયાહા, એટલે કે જે મંગલાચરણ કરેલો શ્લોક છે એમાંનું આ પદાવલી છે. તો આજે આપણે વૃંદાવન પ્રિયા એના વિશે જોઈએ. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા સ્વાગત છે. રમેશભાઈ ચાંગાની સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ સર્વ વૈષ્ણવોને. તો વૃંદાવન પ્રિયા પદાવલી વિશે શ્રી હરિરાયજી આજ્ઞા પહેલા સમજીએ. આપણે હરિરાયજીની શું આજ્ઞા છે એ જોઈએ. તો કે વ્રજજનોના હૃદયોમાંથી, વ્રજજનો છે એના હૃદયોમાંથી લીલા કરવા માટે જે સદાનંદ સ્વરૂપે પ્રગટ થયા, જે સદાનંદ સ્વરૂપે પ્રગટ થયા છે તે વૃંદાવન પ્રિય પ્રભુ અને તેમના જ અવર રૂપ, એમનો જ બીજું રૂપ અવર રૂપ શ્રી મહાપ્રભુજી. અને માટે શ્રી મહાપ્રભુજી વૃંદાવન પ્રિયા છે. જેમ લીલા પ્રગટ કરવા માટે રસાત્મક ભગવાન વ્રજ વૃંદાવનમાં પ્રગટ થયા, તેમ શ્રી ભાગવતની ટીકા પ્રગટ કરવા માટે શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા. એવો ભાવ આ પદાવલીનો છે.
શ્રી હરિરાયજી આ પદાવલીનો એક બીજો અર્થ પણ કરે છે. રમેશભાઈ ચાંગાની, રૂપાલીબેન ગોહેલ, જે આર વડાલિયા, મહેન્દ્રભાઈ અઘેરા, લલિતાબેન અકબરી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત. તો આ પદાવલી છે વૃંદાવન પ્રિયા, એમાં એના માટે શ્રી હરિરાયજી બીજો અર્થ પણ કરે છે. તો પ્રભુને જે વૃંદાવન પ્રિય છે તે વૃંદાવન શ્રી મહાપ્રભુજીને પણ પ્રિય છે, કારણ કે શ્રી મહાપ્રભુજી લીલામાં સ્વામીની સ્વરૂપ છે. તો આ સ્વામિનીઓને રાસલીલા સમયે પ્રભુનો વિરહ થવા છતાં તેમણે વૃંદાવન છોડ્યું નહોતું. પછી આ સ્વામીનીઓના હૃદયમાંથી જ શ્રી ઠાકોરજી છે એ બહાર પ્રગટ થયા હતા. આમ સ્વામીની સ્વરૂપે પ્રભુને પ્રિય એવું વૃંદાવન શ્રી મહાપ્રભુજીને પણ પ્રિય છે. આ અર્થ દ્વારા એમ બતાવ્યું કે શ્રી સ્વામીની એ જ શ્રી મહાપ્રભુજી છે. તો સ્વામીની ભાવથી પ્રગટ લીલામાં તેઓ શ્રી ઠાકોરજીની સેવા કરે છે. અહીં પૃથ્વી પર પધારી તેમણે તે જ ભાવનાવાળી સેવા છે પ્રગટ કરી. તો સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટવ્ય માર્ગ રીત દિખાઈ. આમ આ પદાવલીથી શ્રી હરિરાયજીએ શ્રી મહાપ્રભુજી, શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે એ અહીંયા સિદ્ધ છે એ કહ્યું. શું શ્રી મહાપ્રભુ હરિરાયજીએ શું કહ્યું કે શ્રી મહાપ્રભુજી શ્રી ઠાકોરજી અને સ્વામિનીજીનું જ સ્વરૂપ છે. એ તો આપણે બધા છે વલ્લભા અવતારમાં જાણી ચૂક્યા છીએ. તો શ્રી હરિરાયજી આ પદાવલીનો એક ત્રીજો ભાવ છે એ પણ પ્રગટ કરે છે કે ભાવાત્મા ભગવાન રસરૂપ છે. ભાવાત્મા ભગવાન રસરૂપ છે, રસ સ્વરૂપ છે, એમ શ્રુતિઓએ બતાવ્યું છે. શ્રી મહાપ્રભુજી પ્રભુના મુખારવિંદ સ્વરૂપ છે, તેથી તેઓ પણ અલૌકિક રસાત્મા છે. શ્રી યમુનાજી પણ દ્રવીભૂત રસાત્મક સ્વરૂપ છે અને શ્રી યમુનાજી શ્રી પ્રભુના સ્વામીની છે. તેથી આ ત્રણેય રસાત્મક સ્વરૂપોની લીલા ભગવદ લીલા છે. તેમનો ભાવ ભગવત ભાવ છે અને ત્રણેય ભગવત રૂપ છે. માટે શ્રી યમુનાજીએ પણ વ્રજ લીલામાં સ્વામીની ભાવથી સેવા કરી છે. ત્રણેય સ્વરૂપો અંગીકૃત જીવોને ભગવત ભાવ, ભગવદ રૂપ અને ભગવત સ્વરૂપી સંબંધી સુખનું દાન કરવા સક્ષમ છે.
શું કહ્યું? આ જે ત્રણેય સ્વરૂપો છે, ત્રણે ત્રણ સ્વરૂપો અંગીકૃત જીવોને, જેનો અંગીકાર કરવામાં આવ્યો છે એવા જીવો, એમને ભગવત ભાવ, ભગવદ રૂપ અને ભગવત સ્વરૂપ એ સંબંધી સુખનું દાન કરવા સક્ષમ છે. આમ વૃંદાવન પ્રિયા એ પદાવલીથી જેમ વૃંદાવનમાં વ્રજ ભક્તોના પોતપોતાના હૃદયોમાંથી અલૌકિક વૃંદાવન પ્રગટ થયું, તે વૃંદાવન જેમને પ્રિય છે એવા શ્રી મહાપ્રભુજી છે, એવા શ્રી યમુનાજી છે અને એવા શ્રી ઠાકોરજી પણ છે. અંદર બિરાજેલું સ્વરૂપ બહાર પ્રગટ થાય એવી અભિલાષાવાળા છે. આમ શ્રી હરિરાયજી આ પદાવલી થી શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ અને તે સ્વરૂપની અલૌકિક લીલાઓ છે એ સમજાવે છે. સચિનભાઈ સોની, હેમાબેન ગુજરાતી, તરુણાબેન, શામજીભાઈ નકુમ, પમીબેન, કૃષ્ણાબેન સુદાની, જે આર વડાલિયા, મહેન્દ્રભાઈ અઘેરા, સર્વ લલિતાબેન અકબરી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું છું. તો શ્રી દ્વારકેશજી કહે છે, પ્રભુની લીલા માટે જે વૃંદાવન પ્રગટ થયું તે વૃંદાવન જેમને પ્રિય છે એવા શ્રી મહાપ્રભુજી છે. પ્રભુની લીલા માટે જે વૃંદાવન પ્રગટ થયું તે વૃંદાવન જેમને પ્રિય છે એવા શ્રી મહાપ્રભુજી છે. શ્રી પુરુષોત્તમજી વૃંદાવન પ્રિયા સમાસ ત્રણ રીતે છૂટો પાડી અને તેનું રહસ્ય છે એ સમજાવે છે. તો પેલું શું કે વૃંદાવનના પ્રિયા, વૃંદાવનના પ્રિય આ તત્પુરુષ સમાસ છે. પછી વૃંદાવન જેમને પ્રિય છે તે અને વૃંદાવન પ્રિય રૂપે પ્રગટ થયેલા, આ કર્મધારાય છે સમાસ છે. તો બાહ્ય રીતે ભિન્ન ભિન્ન અર્થ ધરાવતી આ પદાવલી મૂળ એક જ અર્થવાળી છે. તે શ્રી ઠાકોરજી સાથેનો શ્રી મહાપ્રભુજીનો અભેદ બતાવે છે. એટલે કે ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીમાં કોઈ ભેદ છે નહીં, અભેદ બતાવે છે. સતીશભાઈ મોરી, પાવતીબેન, આપનું સ્વાગત છે. સતીશભાઈ, આપે કોમેન્ટમાં કહ્યું હતું કે આપણે રોજ લાઈવ થઈએ, ભગવદ વાર્તાનો શું સમય છે? તો રાત્રિના આપણે 9:45 વાગ્યે એક્ઝેક્ટ આપણે લગભગ ભગવદ વાર્તા અર્થે રોજ રાત્રિના આપણે યુટ્યુબ અને ફેસબુક બંને ઉપર લાઈવ થઈ જઈએ છીએ અને અત્યારે બપોરના સમયે આપણે રોજ 2 વાગ્યે લાઈવ થઈએ છીએ.
આમાં ત્રણેય મહાનુભાવ ટીકાકારોએ વૃંદાવન પ્રિય પદાવલીનો જે ભાવ બતાવ્યો તે ભાવ શ્રી શ્યામ મનોહરજી આ પ્રમાણે સમજાવે છે. કૃષ્ણ વૃંદાવન પ્રિય છે, આખા વૃંદાવનમાં તેઓ જ બધાના પ્રિય છે અને વ્રજ ભક્તો પણ વૃંદાવન પ્રિય છે. જય હો જેઆર વડાલિયા. સરસ, સતીશભાઈ સમજી ગયા છે કે આપણે ક્યારે લાઈવ થઈએ છીએ. હવે બરાબર જવાબ મળી ગયો, બરાબર ને? સરસ. તો આ ત્રણેય મહાનુભાવો છે એમાં શું કહે છે શ્યામ મનોહરજી કે કૃષ્ણ છે વૃંદાવન પ્રિય છે, આખા વૃંદાવનમાં તેઓ જ બધાના પ્રિય છે, વ્રજ ભક્તો પણ વૃંદાવન પ્રિય છે, કારણ કે બધા વ્રજ ભક્તોને વૃંદાવનની સાથે સૌથી વિશેષ સ્નેહ છે. શ્રી મહાપ્રભુજી પણ વૃંદાવન પ્રિય સ્વરૂપે પ્રગટ થયા છે. આમ આ પદાવલીથી ભગવાન શ્રી કૃષ્ણ અને વ્રજ ભક્ત એમ બંને સાથે શ્રી મહાપ્રભુજીની સમાનતા અથવા અભિન્નતા છે એ સમજાય છે. અભિન્નતા સમજાય છે એટલે કે એમાં ભિન્નપણું કોઈ છે નહીં, જુદાપણું કંઈ છે નહીં, કેમાં? ઠાકોરજીમાં અને શ્રી મહાપ્રભુજીમાં. તેથી વલ્લભાષ્ટકમાં શ્રી ગુસાઈજીએ વસ્તુતઃ શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણ જ છે એમ કહ્યું છે. કેમાં કહ્યું છે? વલ્લભાષ્ટકમાં શ્રી ગુસાઈજીએ કહ્યું છે કે મહાપ્રભુજી જ શ્રી કૃષ્ણ છે. તો પોતે શ્રી ગુસાઈજી છે એ પણ શ્રી કૃષ્ણ જ છે. વૈષ્ણવો, અત્યારે પોતે શ્રી મહાપ્રભુજીનું છે સ્વરૂપ બતાવી રહ્યા છે ગુસાઈજી, એટલા માટે આપણે કહીએ છીએ. તો આપણે વલ્લભાખ્યાનમાં જાણ્યું છે કે ગોપાળદાસ છે એ જ છે એ શ્રી ગુસાઈજીનું સ્વરૂપ બતાવે. તો તેમણે સર્વોત્તમ સ્તોત્રમાં પણ કહ્યું છે કે શ્રી ભાગવતમાં સારભૂત રૂપે રાસ સ્થિત ગોપિકાઓનો જે ભાવ છે, વૈષ્ણવ અત્યારે જે આપણે સમજી રહ્યા છીએ ને તો એ પુષ્ટિ માર્ગનો ગૂઢ રહસ્ય છે, એ બધા નથી જાણતા. બધા છે ને અલગ અલગ બધાને જાણે કે આ યમુનાજી છે, આ મહાપ્રભુજી છે, આ શ્રીનાથજી બાવા છે અને આ ગુસાઈજી છે. તો વૈષ્ણવો આપણે સચિત્ર અલગ આપણે જોઈએ છીએ સ્વરૂપ, કે જેનાથી આપણે છે પ્રભુએ ક્યારે ક્યારે પ્રાગટ્ય કયા કયા રૂપે લીધું છે એ આ ગૂઢ રહસ્ય છે. આપણને દેખાતા બધા સ્વરૂપો અલગ છે, છતાં પણ બધામાં એક્ય છે, બધા એક જ છે, ભગવાન શ્રી કૃષ્ણ જ છે.
એ ગૂઢ રહસ્ય છે અત્યારે આપણે જાણી રહ્યા છીએ. તો શ્રી મહાપ્રભુજી એમના વિશે સર્વોત્તમ સ્ત્રોત્રમાં પણ કહ્યું છે કે શ્રી ભાગવતમાં સારભૂત રૂપે રાસ સ્થિત ગોપિકાઓનો જે ભાવ છે તેનાથી શ્રી મહાપ્રભુજીનું શ્રી અંગ પરિપૂર્ણ છે. આમ શ્રી મહાપ્રભુજીનો બે સ્વરૂપે અનુભવ થાય છે, એક તો ભક્ત રૂપે અને ભગવાન રૂપે. તો પદ્મનાભદાસજીએ શ્રી મહાપ્રભુજીનું આ સ્વરૂપ છે એ નીચેના પદમાં ગાયું છે. કોણે ગાયું છે? પદ્મનાભદાસજીએ. કે હેલી નવ નિકુંજ લીલા રસ પૂરિત શ્રી વલ્લભ તન મન મોરે, અંગ અંગ બિપિન છબી નિધાન ઘન દામિની દૂતી ફલ ફલ પ્રતિ દોરે. તો દિનેશભાઈ, આ વાતમાંથી મારા હૃદયમાં એવો ભાવ સ્ફુરે છે કે વૃંદા એટલે તુલસીજી જેવા ભક્તો, તેથી વૃંદાવન એટલે ભક્તોનો સમૂહ. ભક્તો છે સમૂહમાં જે સ્થાનમાં પ્રભુના રસાનંદનું સંયોગમાં અને વિયોગમાં પાન કરે તે વૃંદાવન. આથી વ્રજ ભક્તોને વૃંદાવન અતિ પ્રિય રહ્યું અને તેમણે ત્યાં વિરહનો તાપ કલેશ છે અનુભવ્યો અને રાસલીલાના રસનો પણ અનુભવ કર્યો. શ્રી મહાપ્રભુજી પણ સ્વામીની ભાવાત્મા રૂપે ભગવાનના સંયોગ અને વિપ્રયોગ રસમાં ડૂબેલા હોવાથી તેઓ વૃંદાવન પ્રિય છે. સાંજે કેમ લાઈવ નહોતા થયા? સાંજે એવું હતું કે મારા મામા છે એમને તુલસી વિવાહ છે એમનું આયોજન કરેલું, તો આમંત્રણ હતું એટલે જવું પડે એવું હતું, તો ગયા હતા, એટલે આપણે ભગવત વાર્તા ન કરી શક્યા. પ્રવીણભાઈ સાવલિયા જય હો, સ્વાગત છે. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા સ્વાગત છે. અશોકભાઈ દુધાત્રા સ્વાગત છે. મનીષાબેન અઘેરા સ્વાગત છે. પણ વૈષ્ણવો, આ જે કઈ પ્રસંગો આવે છે એને અલૌકિક રીતે આપણે મહોત્સવ ઉજવીએ અને લૌકિક રીતે ઉજવીએ, બધામાં ઘણો બધો ફરક છે. પણ આપણે જે અત્યારે સમાજમાં રહીએ છીએ ત્યાં આપણે બધે હાજરી આપવાની અને આનંદ છે આપણે લઈ રહ્યા છીએ એવું છે બધાને લાગવું જ જોઈએ. હેમાબેન ગુજરાતી જય હો. પ્રભુદાસભાઈ સોલંકી, અનિલાબેન સોલંકી સ્વાગત છે તમારું પણ. કારણ કે ખૂબ જ ગૂઢ રહસ્ય છે, પુષ્ટિ માર્ગનો ગૂઢ રહસ્ય છે, દરેક છે આને સમજી શકે એ બહુ અઘરી વાત છે. અને અત્યારે મેં તમને કહ્યું કે જે અત્યારે આપણે સમજી રહ્યા છીએ ને વૈષ્ણવો, આમાં એ ખરેખર પુષ્ટિ માર્ગનો ગૂઢ રસ છે, સિદ્ધાંત છે. આ બધા જે કંઈ અત્યારે થઈ રહ્યા છે, આપણે જે વાંચન કરી રહ્યા છીએ એ આપણા માર્ગનું રહસ્ય છે. આ તો આપણા પર કૃપા થઈ કે આ વિવૃત્તિ છે એ આપણા હાથમાં છે અને વાંચન કરી રહ્યા છીએ, તો આપણે છે એક એક વૈષ્ણવો એક એક શબ્દનો અર્થ આપણને અહીંયા સમજવા મળી રહ્યો છે. વૃંદાવન પ્રિયા શું કામ કીધું એ ત્રણ વખત આપણે જાણ્યું, અલગ અલગ અર્થોથી આપણે જાણીએ છીએ. તો આવો ગૂઢ છે રહસ્ય કોઈને ખરેખર જાણવા ન મળે. આ તો આપણા પર શ્રી યમુનાજીની કૃપા છે કે આપણે જાણી રહ્યા છીએ. તો શ્રી મહાપ્રભુજી પણ સ્વામીની ભાવાત્મક રૂપે ભગવાનના સંયોગ અને વિપ્રયોગ રસમાં ડૂબેલા હોવાથી તેઓ વૃંદાવન પ્રિય છે. સ્મિતાબેન, તમારી વાત અને તેમાંનો ભાવ તદ્દન યોગ્ય છે. તો વૈષ્ણવ, આ તુલસી વિવાહ છે આપણે કરીએ છીએ, તો તુલસીજીને છે એ પ્રભુએ એમના પર કૃપા કરી હતી. એટલે એ જ્યારે છે ગોલોકધામમાંથી અહીંયા પધાર્યા વૃંદાવનની અંદર, ત્યારે પ્રભુ એને ખૂબ જ છે એ આશીર્વચનો આપેલા, પ્રભુએ વરદાન એમને આપેલું છે. અને ત્યારે પછી એ પ્રભુ ભક્તિ કરી શકે. અને એવી ભક્તિ કરી છે કે ન પૂછો વાત. અને પ્રભુ છે પછી પરણવા આવ્યા છે. પણ અલગ જ આખી કહાની છે, બહુ સુંદર કહાની છે. એ ભાવ કરતા પણ અત્યારે જે આપણે વિડીયોઝ બનાવીએ છીએ એમાંય પણ અત્યારે જે પ્રચલિત ભાવ હોય છે એનો આપણે વિડીયો બનાવીએ, કારણ કે બધાને એ ભાવ છે એ જ છે, પણ એનો જે ગૂઢ ભાવ છે એ બધાને સમજમાં ન આવે. તો સ્મિતાબેન, તમારી વાત અને તેમનો ભાવ તદ્દન યોગ્ય છે. ત્રણેય સ્વરૂપો એક જ છે. તો એવો આપણા મનમાં દ્રઢ વિશ્વાસ બેસાડવા બે ભગવદીઓના ચરિત્રો આપણે યાદ કરી લઈએ. શ્રી સુદાસજીના અંતિમ સમયે શ્રી ચતુર્ભુજદાસજીએ તેમને પૂછ્યું કે તમે ઠાકોરજીના 1.25 લાખ પદો રચ્યા છે. કોના રચ્યા છે? ઠાકોરજીના રચ્યા છે, પણ તમે કે મહાપ્રભુજીનું એક પણ પદ રચ્યું નથી. <laughs> કેવો સુંદર જવાબ અહીંયા છે એ સુરદાસજી આપે, સાંભળો. એનું કારણ પૂછ્યું અહીંયા કે એનું કારણ શું કે તમે મહાપ્રભુજીનું એક પણ પદ રચ્યું નથી ને 1.25 લાખ પદો માત્ર ઠાકોરજીના જ પદો રચ્યા. ત્યારે સુરદાસજીએ છે શ્રી ગુસાઈજીના ચરણારવિંદ પર પોતાનો જમણો હાથ મૂકીને ગાયું કે દ્રઢ ચરણન કેરો ભરોસો. તો તેઓ કહે છે કે મેં શ્રી ઠાકોરજીથી શ્રી મહાપ્રભુજી કે શ્રી ગુસાઈજીને અલગ જાણ્યા જ નથી, બધા એક જ છે. મેં ક્યારેય એને અલગ જાણ્યા જ નથી. અલગ જાણું તો અલગ પદ રચું ને.
આવી જ રીતે ચિત્ત સ્વામીએ પણ બિરબલને કહેલું કે મને તો શ્રી ઠાકોરજી અને શ્રી ગુસાઈજી એક જ સ્વરૂપ છે એવો અનુભવ છે, તેથી મેં ગાયું કે ચિત્ત સ્વામી ગિરિધર શ્રી વિઠ્ઠલ એહી તેહી તેહી એહી કછું ન સંદેહ. તો વૈષ્ણવો, આ પદ પણ આપણે સરસ રીતે જાણ્યું અને આ પદ છે એહી તેહી તેહી એહી કછું ન સંદેહ, એવો એક વિડીયો આપણે મૂકી દીધેલો છે. આજ એહી તેહી તેહી એહી કછું ન સંદેહ એ જ રીતે કરીને જ આપણે વિડીયો છે યુટ્યુબ પર છે અપલોડ કર્યો છે, તો એ અવશ્ય સાંભળવા જેવો છે. એ પુષ્ટિ ચિંતનમાં છે, તો એની અંદર પણ સરસ તમને જાણવા મળશે કે ક્યાંય સ્વરૂપ ભેદ છે નહીં. તારો બાસા મને પૂછશે તો હું તેનો આનો જવાબી કે આપીશ, પણ શ્રી ગુસાઈજીનો સેવક થઈને જો તને આ વાતમાં સંદેહ છે તો મારે મન તું જ કે બહિર્મુખ છે. આવો સંદેહ હોવો જ ન જોઈએ કે શ્રી ગુસાઈજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી એ ત્રણ અલગ છે, એવો ક્યાંય સંદેહ હોવો ન જોઈએ. માટે આજથી કે હું તો ત્યારો ત્યાગ કરું છું. અને શ્રી ગોવિંદ સ્વામીએ પણ શ્રી યમુનાજીને ભગવત સ્વરૂપ જાણી પોતાનો પગ છે એ અડાડ્યો નથી યમુનાજીને. તમે કહો છો કે તમે બહાર જાઓ તો તમે મેસેજ નાખી દેજો, પણ એવા જ સમયે હું લાઈવ થઈ ગઈ હતી એટલે તમને બધાને ખ્યાલ આવી જાય કે આ બેન અત્યારે બહાર છે. મેં લગભગ 9:30 વાગે જ લાઈવ કરી દીધું હતું કે અત્યારે અહીંયા લાઈવ તુલસી વિવાહ ચાલી રહ્યા છે. એ જ સમયે કરસનભાઈ, જીતેન્દ્રભાઈ કણઝારિયા સ્વાગત છે. દીપ્તિબેન ફળદુ તમારું પણ સ્વાગત છે. ભિન્ન ભિન્ન લીલા કરે પ્રભુ સકલ જન સંતોષતા, એવું ગોપાલદાસ છે એ ગાઈ રહ્યા છે. સરસ, કૃષ્ણાબેન સુદાની બહુ સરસ વાત કરી. તો વૈષ્ણવ, કાલે પણ આપણે જાણ્યું છે કે ઠાકોરજી પોતે સ્વરૂપ પ્રગટ, પોતે સાક્ષાત સ્વરૂપે પ્રગટ થઈ અને ઠાકોરજીએ છે બધા જીવોનો ઉદ્ધાર કર્યો. પછી ઠાકોરજીની અના ઉપસ્થિતિની અંદર શ્રી ભૂતલ પર છે એ શ્રી વલ્લભ પધાર્યા અને પછી વલ્લભે બધાનો ઉદ્ધાર કર્યો છે. અને હજુ પણ એવા જીવો છે એમને સતત ઉદ્ધાર થતો રહે એટલા માટે શ્રી ગુસાઈજીએ છે એ પ્રાગટ્ય છે એમનું થયું.
તો વૈષ્ણવો છે પ્રભુ પોતે જ, પણ ક્યારેક છે એ પોતે જાતે છે એ જીવોનો ઉદ્ધાર કર્યો. શ્રી મહાપ્રભુજી દ્વારા છે એમણે 3 વખત પૃથ્વી પરિક્રમા કરી અને જીવોનો ઉદ્ધાર કર્યો. અને ગુસાઈજીએ પછી સતત એ પ્રણાલી છે એ ચાલુ રાખી અને બધાને રીત શીખવી છે કે કઈ પ્રકારે ઠાકોરજીની સેવા છે એ થાય છે, કઈ પ્રકારે પ્રભુ આપણા પર કૃપા કરે છે, એ સમજાવવા માટે મહાપ્રભુજીનું સ્વરૂપ પણ એમને સમજાયું અને શ્રી યમુનાજીનું પણ સ્વરૂપ છે એ અહીંયા સમજાવી રહ્યા છે. તો ગોવિંદ સ્વામીએ ક્યારેય યમુનાજીને પગ અડાડ્યો નથી. જેમ આપણે શ્રી ઠાકોરજી કે શ્રી મહાપ્રભુજીને આપણો પગ ન લાગે તેવી સાવચેતી રાખીએ છીએ, તેવી જ સાવચેતી છે એ શ્રી ગોવિંદ સ્વામીએ રાખી હતી. તો આ ત્રણેય મહાનુભાવોના પ્રસંગોથી શ્રી શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજી એક જ સ્વરૂપ હોવાનું સમજાય છે. હા પ્રભુદાસભાઈ, એમ તો મેં બધાની કોમેન્ટ જોઈ લીધી છે, સરસ. તો રામદાસજી નામના ભક્ત કવિને તો શ્રી મહાપ્રભુજીના રોમ રોમમાં શ્રી ગોવર્ધનનાથજીના દર્શન થયા છે. કોને થયા છે? રામદાસજી નામના ભક્ત કવિ છે એમને શ્રી મહાપ્રભુજીના રોમે રોમમાં એટલે કે રૂવાડે રૂવાડેમાં તેમને શ્રીનાથજી બાબાના દર્શન થયા છે. તેથી એમણે ગાયું છે કે જાકે રોમ રોમ પ્રતિ કોટી ગોવર્ધન રાઈ, કે જેના રોમ રોમમાં, જેના રૂવાડે રૂવાડે શ્રી ગોવર્ધનધરનો વાસ છે એવા. તો આમ શ્રી વૃંદાવન પ્રિયાહા પદાવલીથી શ્રી મહાપ્રભુજીના આધિદૈવિક સ્ત્રી પુંભાવાત્મક યુક્ત સ્વરૂપ અને તેમની લીલાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. હવે શ્રી મહાપ્રભુજી માટે કહેવાય એવી ત્રીજી પદાવલીનો ભાવ આપણે સમજીએ છીએ. કયું છે કે તાત ચરણાહા, ત્રીજી પદાવલી કહી છે. મંગલાચરણમાં યમુનાષ્ટકની વિવૃત્તિમાં શ્રી ગુસાઈજીએ તાત ચરણાહા, તાત એટલે પિતા થાય છે, તો પિતાના ચરણોમાં એવી વાત છે. પણ આગળ શું છે સામાન્ય આપણે સમજીએ, આગળ બધા શું એમને કઈ પ્રકારે ટીકા કરી અને સમજાવે છે હવે જોવાનું રહે. રાજેશભાઈ સ્વાગત છે, સંગીતાબેન ક્યાડા સ્વાગત છે, જય હો જયાબેન, જય હો કરશનભાઈ, જય હો.
તો શ્રી પુરુષોત્તમજી શું કે છે કે અહીં ચરણ પદ બહુવચનમાં છે તે પૂજનીયતાનો ભાવ સૂચવે છે. જો આપણને ખબર પડે કે બહુવચનમાં છે કે એક વચનમાં છે, કારણ કે આપણને સંસ્કૃત નથી આવડતું. તો અહીંયા પુરુષોત્તમજી કે છે કે અહીંયા તાત ચરણા હા એમ કહ્યું છે, તો ચરણ છે પદ એ બહુવચનમાં છે. બહુવચનમાં છે એટલે તેમાં શું કયો ભાવ આવે છે? પૂજનીયતાનો ભાવ આવે, એ અહીંયા સૂચવાયું છે. કારણ કે જે આપણા માટે પૂજ્ય છે તેમના ચરણ સ્પર્શ કરીએ છીએ. તાત ચરણાહા એટલે પિતાજી. અહીં શ્રી ગુસાઈજી આ પદથી શ્રી મહાપ્રભુજીનો ઉલ્લેખ કરે છે. શાસ્ત્રની આજ્ઞા છે કે એકત્વમ ન પ્રયુજિત ગુરાવાત્માની ચેશ્વરે, અર્થાત ગુરુ, આત્મા અને ઈશ્વર માટે એક વચનનો ઉપયોગ ન કરવો. કોના માટે ન કરવો? એક તો ગુરુ માટે એક વચન ન વાપરવું, આત્મા માટે ક્યારેય ન વાપરવું અને ઈશ્વર માટે એક વચન ન વાપરવું. તો માનાર્થે બહુવચન વાપરવું. તેથી શ્રી ગુસાઈજી તાત ચરણાહા પદ છે એ બહુવચનમાં લખે છે. તો પુષ્ટિમાર્ગીય વ્યવહારિક નિયમોમાં, પ્રોટોકોલ્સમાં આપણે જોયું કે આપ બિરાજો, કોઈ છે વલ્લભ વંશજો પણ પધારતા હોય તો કોઈ એક બાવાશ્રી પધાર્યા હોય તો આપણે શું કહીએ કે આપ બિરાજો, આપ પધારો, આપ આરોગો, આપ કહીએ છીએ. તમે શબ્દનો ઉપયોગ નથી કરતા, કારણ કે તમેમાં પણ તુકાર છે. તો અહીંયા શું કહ્યું છે કે પૂજનીય હોય ત્યારે એક વચનનો ઉપયોગ, તુકારનો છે એ ભાવ પ્રગટ ન થવો જોઈએ. તો શ્રી હરિરાયજી કહે છે કે આ પદ પિતા પુત્રના સંબંધને બતાવનારું છે, કે આ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી છે એમની વચ્ચે સો સંબંધ છે એ બતાવ્યું અહીંયા ભૂતલ પર પ્રાગટ્યમાં. મનીષાબેન અઘેરા જય હો. પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીની થોડી ઘણી પણ જે કૃપા મળશે, મહાપ્રભુજીની થોડી ઘણી પણ જે કૃપા મળશે તે તેમની સાથેના સંબંધના કારણે જ મળશે, અન્ય સાધનોથી નહીં. તો એમ બતાવવા અહીં સંબંધનો નિર્દેશ કર્યો છે અને આવો સંબંધ જ પુષ્ટિ માર્ગમાં ભાવવર્ધક અને ફલ સાધક છે.
તો આનો અર્થ એ કે પિતા પોતાના પુત્ર પર જે કૃપા કરે છે તે અન્યના બાળકો પર કરતા નથી, કારણ કે પોતાના બાળક સાથે જ પિતા પુત્રનો સંબંધ છે. તેમ જીવોનો શ્રી મહાપ્રભુજી અને શ્રી ઠાકોરજી તથા શ્રી યમુનાજી સાથે સેવક સ્વામીનો ભાવ સંબંધ હોવાથી આ સ્વરૂપો આપણા ઉપર અવશ્ય કૃપા કરશે જ, એવો વિશ્વાસ આ પદાવલીથી મળે છે. તો વૈષ્ણવો, તમારા બધા પર પણ આ બધા જ સ્વરૂપો છે એમની કૃપા અવશ્ય વરસશે જ, એવો દ્રઢ વિશ્વાસ રાખજો. આવતીકાલથી આપણે છે એ આ પદાવલીને હજુ આગળ છે સમજવા માટે કોશિશ કરીશું, પણ જેટલું સમજ્યા છીએ વૃંદાવન પ્રિયાહા એના વિશે હજુ પણ મનન કરજો કે શા માટે વૃંદાવન પ્રિયાહા કયા છે. ત્રણ વખત અલગ અલગ રીતે સમજ્યા છીએ એ જરાક યાદ કરજો. અને આજે રાત્રે છે સમયસર આપણે બધા છે લાઈવ થઈ જશું ભગવદ વાર્તા અર્થે જ. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વલ્લભભાઈ કથિરિયા જય શ્રી કૃષ્ણ. વિનોદભાઈ જય હો.